બૂટથી. સાચી વાત. અને એ લોક તોડવા તો અઘરા પડે ને પાછા. કે ના, હવે ચેક કરીએ આપણે ધોરને. ધોરની તો એક બે દિવસની વાર છે. છેલ્લા એક મહિનાની અંદર જેટલા પણ કંબોડીના ઓપરેશન, હોન કેન્સરના ઓપરેશન થાય, બધાના જે ટાંકા તૂટી ગયા છે. અહીંયા આ જેટલા ઓલા લોખંડના પોલ હતા ને એ બધા પહોંચી ગયા છે પોતપોતાની જગ્યાએ. સામે દેખાય. આ ધોર ક્યારે વિયા છે? હે, તમને કાંઈ સપનામાં આવતું નહીં? એમાં છે પહેલા નંબર ઉપર હર્ષદભાઈ, એ તો આપણે ઘરની વાત છે. અને બીજા નંબર ઉપર આપણે પરમ મિત્ર દશરથભાઈ પોલ. અને આ તો જુઓ તમે, 1 2 3 4 5, 5 તો પોલ ઊભા થઈ ગયા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરી છે. સામે જુઓ, કુંજને અત્યારે બાંધી છે, કારણ કે કુંજે છે વરી પરમ દિવસ ઉઠલો કર્યો અને પોપટ અહીંયા હાજર હતો ને એટલે ભાગી ગઈ બારે ને ફરી આવી દેશી આંખલાથી.
ના ના, દેશીની બૂટથી.
બૂટથી. સાચી વાત. અને એ લોક તોડવા તો અઘરા પડે ને પાછા,
એ મહેશભાઈને ખબર.
કારણ કે જે ધમોડ રહી, ધમોડને છે આવી રીતે દવા મૂકી હતી તો પણ એને છે ઉઠલો કર્યો નહોતો અને વિયાણી એ દેશી આ મતલબ આ જે રખડતા આંખા હોય એનાથી. તો આને કાલે આપણે દવા મૂકી હતી કોથળીમાં અને આજે મૂકવાની છે. લાવો પકડી રાખું, પૂછ પકડી રાખું કે?
પૂછ પકડું જશે.
હા હા. એટલે આજે ત્રણ ત્રણ વાર એની દવા મૂકી દે ને તો લોક તૂટી જાય, બરાબર ને મહેશભાઈ? નહીં તો ક્યાં લોક પાદરા તૂટે છે. હે
લોક તોડવાનું રાખવાનું.
હમ હમ.
મહેશભાઈ શું ખવડાવો છો? આ બધી પોદરો ગરમ આવે છે.
સાયલેજ ગરમ હોય ને.
સાચી વાત. અને આ જે એક કામ થઈ જાય ને આનું કુંજનું, પછી એક બીજી આપણે છે વાત કે જે આપણે કાલ શું એક દિવસમાં આમ આમ એવી મોજ આવી ગયો કે સવારમાં હર્ષદનો નંબર આવ્યો આમાં, એ કહેવાની હજી બાકી રહી ગયું છે એટલે આજ જણાવવું છે. હર્ષદ એક વસ્તુમાં નંબર લઈ આવ્યા છે પેલો. પછી સરસ મજાનું ખડ જોઈને સરસ મજાની છેલ્લે છેલ્લે ગાયો જોઈએ એટલે આમ રાજી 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 થઈ ગયા કાલ તો. આજ શું મહેશભાઈ એમ કહેતા હતા કે મને ખડ બતાવો, પણ એ વિડીયોમાં જોવા જડે ને ડાયરેક્ટ તો ક્યાંથી થાય, વીડિયો જોવો પડે.
ખડ તો ઠીક છે ભાઈ, ખેડી નાખવાનું કે શું કરું?
એ ખેડી નાખો ને કે હે? હા, વાત થઈ પાછી કે ના ના, એને કે રેવા દે રેવા દે ભાઈ, કે નહીં માને.
એ તો પૈસાથી નથી માનતો યાર.
હાલો તો થોડું કામ છે આમાં, કામ પડશે મારું એટલે વીડિયો ઘડીક કરી નાખીએ બંધ. તો જુઓ આજે છે બીજો દિવસ છે આવી રીતે કોથળીમાં દવા મૂકવાની. હજી કાલનો દિવસ એ મૂકવી પડશે ને ચેતનભાઈ, પછી લોક તૂટી જાય કે?
લોક તૂટે કે ન તૂટે? હે?
હે સાચી વાત, હોજી ગાય છે ને. હાલો તો બધું સામાન સાચવી લઈએ એકવાર અને પછી વાત કરીએ. તો કુંજને દવા મુકાઈ ગઈ એકદમ ઓકે ને. હવે ચેક કરીએ આપણે ધોરને. તો ધોરની તો એક બે દિવસની વાર છે. કાલનું પ્રિડિક્શન હતું ને 2-3 દિવસમાં અહીંયા છે, એટલે હજી 1-2 દિવસ આપણે રાહ જોશું. અને બાકી હર્ષદની જે નંબર આવ્યો એ વાત કરતો તો એ શેમાં આવ્યો કે એક જે ગોંડલ ગીર સંવર્ધન સંસ્થાન કે એવું કંઈક છે ને, એણે સેલ્ફી વિથ કાવનું એક છે એ આમ કોમ્પિટિશન રાખ્યું હતું કે ઓનલાઈન તમારે પોસ્ટ કરવાની અને એમાં જેને લાઇક વધારે હોય એનો નંબર આવશે. તો હર્ષદે એમાં પોસ્ટ કરી હતી અને એને 1400 લાઇક સાથે પહેલો નંબર આવ્યો છે. તો કાંઈક ને કાંઈક સરપ્રાઇઝ ગિફ્ટ આવશે, હવે જોઈએ છે સરપ્રાઇઝ આપણા માટે છે કે શું આવશે એ. અને પોસ્ટ ને બધું હમણાં હર્ષદ આવે ને એટલે એના ફોનમાં બધું છે માહિતી, એ હું તમને જણાવું કે કઈ રીતે અને શું હતું તે. તો મિત્રો ઘરે તો હર્ષદભાઈને આવવામાં થઈ ગયું હતું મોડું, એટલે જેમાં એનો નંબર આવ્યો છે એ બધી વસ્તુ જાણવાની આપણે રહી ગઈ બાકી. પણ એ પછી બપોરે આપણે જ્યારે જાશું ત્યારે જાણશું ને. અત્યારે તો આપણે ડીપાની અંદર ને ડીપાની અંદર છેલ્લા એક મહિનાની અંદર જેટલા પણ કંબોડીના ઓપરેશન, હોર્ન કેન્સરના ઓપરેશન થાય, બધાના જે ટાંકા તૂટી ગયા છે. આ જુઓ, આપણે લગભગ 15 દિવસ પહેલાં ગાયનું શિંગડાનું ઓપરેશન કર્યું હતું, યાદ હોય તો, એના જે ટાંકા તૂટી ગયા છે. અને એને સિવાય બીજી 4 ગાયોના આ વાળાની અંદર તૂટી ગયા છે. અહીંયાથી દેખાય એકાદી તો તમને બતાવું, પણ હવે એ દેખાશે નહીં કારણ કે અત્યારે હેરાન થઈ છે ને ટાંકા તૂટવામાં, એટલે એ આમ ભાગશે આપણે જોઈને. બાકી તો બીજું કાંઈ અત્યારે કામ છે નહીં. અને જે નવો આઈસી વોર્ડ છે એમાં શેડનું કામ ચાલુ થઈ ગયું છે, એ જોઈએ આપણે કે કઈ રીતે બધું થાય રહ્યું તે. અને મિત્રો અત્યારે ગરમી, ઓહો હો હો હો, આમ વરસાદ એ થતો નહીં અને વરસાદ થાય તો મૂર્ખ બધું ગારો ગારો કરશે, પણ વરસાદ ખરેખર થાય તો સારું. ગરમી એટલે આમ ભૂક્કા કાઢી નાખે, ભૂક્કા. બાકી જો આ બધું વેલ્ડિંગનું કામ અહીંયા ચાલુ છે. અહીંયા આ જેટલા ઓલા લોખંડના પોલ હતા ને એ બધા પહોંચી ગયા છે પોતપોતાની જગ્યાએ, સામે દેખાય. તો હાલો ત્યાં અંદર જઈને આપણે જોઈએ કે કઈ રીતે કામ ચાલુ થાય રહ્યું. અને ભાઈ પણ જય માતાજી, ચાય પાણી પીધા?
જય માતાજી. ચાય પાણી પીધા, ધંધો કર્યો.
હે હે, બરાબર છે ભાઈ બંધો આપણો.
કેમ છો?
કેમ છે?
અરે મોજ મોજ દરિયા.
આમાં કેમ કામ ચાલુ છે? હાલો જોવા જઈએ કે એ તમારામાં આવતું નહીં.
જોતા હોય તમારા
કેમ પણ સવા ભગત કઢાઈ ગયા વાતમાંથી તરત જ. બાકી જો બધા પોલ છે પોતપોતાની જગ્યાએ ઊભા થઈ ગયા છે અને ઊભા કરવાનું કામ ચાલુ છે અત્યારે. આ બધું જો એનો આ જે કારીગર આવ્યા છે એનો સામાન બધો, અને જ્યાં જ્યાં પોલ આવ્યા ત્યાં ત્યાં કમ્પ્લેટ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 દેખાય ને, બધી જગ્યાએ કમ્પ્લેટ પોલ ઊભા થઈ ગયા છે. અને મારે ખ્યાલથી કાલથી તો આમ એમાં ગોઠવવાનું કામ ચાલુ થઈ જશે. અત્યારે ટ્રેક્ટરથી છે અહીંયા જ્યાં જ્યાં પોલ રાખવાના હોય ને ત્યાં રાખવાનું કામ ચાલુ છે. હવે આ લોખંડનું કામ ચાલુ થયું ને એટલે આ ટૂંક સમયની અંદર વધારેમાં વધારે 2 મહિનાની અંદર કમ્પ્લીટ થઈ જવાનો વાડો, હા આઈસીયુ વોર્ડ એકદમ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો બપોરે છે આપણે પાંજરાપોર હતા અને પાંજરાપોર જે કાંઈ પણ કામ હતું એ ઓકે કરીને મેં તમને વાત કરી હતી અને આઈસીયુ વોર્ડનું કામ ચાલુ હતું. એના પછી અત્યારે આવ્યા છે આપણે ઘરે, વાગ્યા છે 3 અને હર્ષદને મેં ફોન કર્યો તો હર્ષદ તો અત્યારે બહાર નીકળી ગયો છે. બાકી જુઓ વરસાદ ચડ્યો છે, વરસાદ આવશે કે નહીં બેન? હા તો તારે કહેવાનું છે, તું કે હે આવશે કે નહીં? હા કે ના? હે, આવશે ને? હા, ચક્કી બેને કીધું છે એટલે હમણાં વરસાદ આવવાનો. બાકી આપણી માતાજી જો શાંતિ બેઠી છે બંસરી ના. અને હવે ચેક કરી લઈએ આપણે સામે ધોરને. આ ધોર ક્યારે વિયા છે? હે, તમને કાંઈ સપનામાં આવતું નહીં? હે, તને ચક્કી આવતું હશે? અહીંયા આવતો તું? આવે છે કાંઈ સપનામાં ક્યારે વિયાણી કે કાંઈ વાછડી લઈ આવે કે એમ કાંઈ આવે હે? હે, સપનું તને ખબર હોય ને બેન. જો ધોરને, ધોર તો અત્યારે કપલેટ છે, જાર ખાય છે નહીં ને. સાફ સફાઈ તો જો કરી હતી પણ કમ્પ્લેટ, જાણે ઘરમાં ના હોય એવી. હે, કેણે કરી છે?
આમ હવાના કરી નાખી.
એમ. બાકી ધોર તો અત્યારે એકદમ બરાબર છે. અને જે વાત હતી આપણે સવારે કે હર્ષદભાઈ આવે એટલે આપણે વાત કરીએ, તો એની હું પોસ્ટ અહીંયા સાઈડમાં લગાવી દઈશ, અહીંયા જોઈ લેજો તમે. એમાં છે પહેલા નંબર ઉપર હર્ષદભાઈ, એ તો આપણે ઘરની વાત છે. અને બીજા નંબર ઉપર આપણે પરમ મિત્ર દશરથભાઈ પોર, અમદાવાદ, જોગમાયા ગૌશાળા, તો એને પણ હાર્દિક હાર્દિક અભિનંદન. અને હવે જોઈએ છે શું ગિફ્ટ આવે છે એ, કારણ કે રમેશભાઈ રૂપારેલિયાએ તો એવું કીધું છે કે આમાં જેનો નંબર આવશે એને અમે એવી ગિફ્ટ આપશું, એવી ગિફ્ટ આપશું કે એણે એની જિંદગીની અંદર એણે એની જિંદગીની અંદર એવી વસ્તુ ક્યારેય ખાધી નહીં હોય, એવી એક ગિફ્ટ આવવાની છે. બેન, શું હશે બોલ?
મમ્મી.
હા, તો હાલો ને, આવશે ત્યારે જોઈ લેશું, બરાબર ને, કે શું રમેશભાઈ મોકલે છે તે આવશે. એ તો હવે 2-3 દિવસમાં, કાલે તો એડ્રેસ ને બધું હર્ષદે મોકલી દીધું હોય, એટલે હવે જોઈએ છે એ સરસ મજાની અને આમ શું કહેવાય કે ક્યારેય ના ખાધું હોય એવી ગિફ્ટ ક્યારે આપણા સુધી પહોંચે. તો મિત્રો, આપણે ઘરે જમીન આવી ગયા ફરીથી અહીંયા પાંજરાપોરના. આપણે જ્યારે અહીંયા વિડીયો ઉતાર્યો ને ત્યારે વાગ્યા હતા 11 ને અત્યારે વાગ્યા છે લગભગ લગભગ 3:30, 3:45 જેવું. પણ આ તો વરસાદ જેવું છે એટલે અત્યારે લાગતું નથી. અને આ તો જુઓ તમે, 1, 2, 3, 4, 5, 5 તો પોલ ઊભા થઈ ગયા છે. કેવું પણ ઝડપી કામ હે. અંદર તો જવું નહીં હો, જો બધું બધું મેળવે છે અહીંયા હોલ બોલ ને બધું. આ તો 2 મહિના તો મેં તમને કીધું, પણ આ તો મારે ખાલી મહિના એકમાં ઊભું ન કરી દે તો સારું, કારણ કે અત્યારમાં તો જો આ 1, 2, 3, 4, 5, હા 5 પોલ ઊભા થઈ ગયા ને આવી રીતે કરે. જે એવું આવે ને આ ઘોડીઓ નથી અહીંયા પડી વચ્ચે, એનાથી આવી રીતે ચેન પંકી કે ચેન કંપી શું કહેવાય આનાથી. સરસ. હવે એ કોનું ફિટ થઈ જાય ને પછી અંદર જાય, નહીં ત્યારે ક્યાંક મિસ્ટેક થઈ જાય તો લાગી જાય. તો હવે આવી ગયા હતા આપણે અહીંયા આઈસીયુ વોર્ડની અંદર, પણ અહીંયા છે આ દિવાલ ઉપર ગૌશાળાવાળી ગાયો બધી જો ખોર ખાય છે અને તેજસભાઈ ને વાલભાઈ ને બધા કામ કરે. કેમ સૌ ગાયો તો જો પણ એક લાઈનમાં ઊભી હો બધી. અને આ બાજુ હવે જુઓ તમે પોલ ઊભા થયા એ.
અત્યારે છે ને એક વારનું આમ ખાલી ટેકાયા છે અને પછી પ્રોપર વેલ્ડિંગ જે ભરવાનું થશે ને એ હવે ભરશે. હું તમને બતાવી દઉં વ્યવસ્થિત બધું પ્રોપર કામ. જુઓ, અરે પોલમાં છે ને આમ વેલ્ડિંગ કરી નાખ્યું છે ખૂણે ખૂણે, અને પછી જે મેઇન ભરવાનું થશે ને વેલ્ડિંગ કેવું ખબર આમાં છે. જુઓ, આવું આવું વેલ્ડિંગ ભરવાનું થશે ને પછી ભરશે. તો હવે આપણે છે પાંજરાપોરથી પહોંચી ગયા હતા આપણી ગૌશાળા અને મારી પાછળ જોઈ શકો છો તમે આપણી બધી જ આડવા ગઈ હતી ગાયો જે હવારે એ આવી ગઈ છે. અને આપણે અત્યારે જે અંદર લેવાની બાકી છે, કારણ કે હર્ષદભાઈ છે નહીં, ગયા છે બારે. લોક ખોલીએ ગૌશાળાનો ઘણા ટાઈમ પછી હો, લગભગ મહિનો થઈ ગયો હશે કે આમ બધું કામ બાકી હોય ને આપણે કર્યું હોય, કદાચ મહિના વધારે થઈ ગયું તો એ નક્કી નહીં હો. પરમ શેઠ જો બારે છે, એ આવી જાય છે બારે. આ બધાને ફટાફટ આપણે લઈ લઈએ એકવાર. ના અહીંયા જે પાછળના વાડામાં છે દૂધણી ગાયો એને લઈ લે, ખીલે, અને પછી બહારવાળાને અંદર લઈ લે, એટલે આપણે કાંઈ બીજી તકલીફ નહીં અને બારે જે રસ્તે હાલે એની કાંઈ તકલીફ નહીં. પરમ છે ને હું અહીંયાથી ટેકી આવે હમણાં, જોજો જ્યાંથી જાય ત્યાં. હલે પરમ, મંગારો કેમ બારે છે? મધુ જો કેમ બેઠી? બધું જ કામ બાકી છે, તો હાલો ફટાફટ ફટાફટ એક પછી એક, એક પછી એક કરવા માંડીએ. તો મિત્રો હવે તમે જુઓ અદ્ભુત દ્રશ્ય, ઘણા દિવસથી જોયું નહોતું ને, કેમ ચોટી પડ્યા છે બધા. ગાય બાંધીને ફટાફટ હર્ષદભાઈ આવી અને ખોલ નાખી વાછડિયું. આ તો જુઓ આ કેમ થૂલા દે. કાં પરી કાં હું ના હું આમ જો એના પગ બાંધી દઉં. હવે આપણે પરીના પગ બાંધી નાખીએ ને બધા જો કેવા મસ્ત ધાવે છે. આ મેઘા શું કરે? મેઘાએ ધાવા માંડી કે એને અત્યારે દોવાની છે? હાલો તો હવે આપણે હર્ષદભાઈ તો દોવાનું કામ કરશે ને આપણે ખાણ બનાવવાનું કરીએ. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળા હતા અને વાસુડા બધા આપણે ગૌશાળાના ધાવતા હતા ફર્સ્ટ ક્લાસ રીતે બધી અલગ અલગ ગાયોને. અને ત્યાંથી પછી આપણે જવાનું થયું બારે અને અત્યારે વાગે રાતના 11. જમવાનું બધું કામ થઈ ગયું એકદમ ઓકે. હાથમાં જો હજી દવા જ છે અને બાકી તો બીજું કંઈ કામ છે નહીં. ઢોરને જોઈ લો એકવાર, ઢોર જો આરામથી બેઠી છે, અહીંયા એવું કંઈ લાગતું નથી. એટલે હવે કાલે જોશું જે થાય તે. અને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.